મિત્રો, મારી ચેનલ ન્યૂ ગુજરાતી ફાસ્ટમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું જૂનાગઢમાં આવેલો ગિરનાર પર્વતના ઇતિહાસ વિશે. તો આવો મિત્રો, જાણીએ ગિરનાર વિશે. જૂનાગઢથી 5 કિલોમીટર દૂર આવેલો ગિરનાર અને પર્વતોનું સમૂહ છે. ગિરનાર પર્વતના ઉપર કુલ 5 મોટા શિખર છે. ગોરખ શિખર 3600 ફૂટ આવેલ છે. અંબાજી શિખર 3300 ફૂટ આવેલ છે. ગોરખમુખી શિખર 3120 ફૂટ આવેલ છે. જૈન મંદિર શિખર 3900 ફૂટ આવેલ છે. આ અનેક વાડી પરના શિખર 1800 ફૂટની ઊંચાઈ પર આવેલ છે. જૂનાગઢ રાજ્યનો સૌથી ઊંચો ગિરનાર પર્વત છે. અને વાત કરીએ તો ગિરનાર પર્વત ઉપર આવેલા મંદિરની ગિરનાર પર્વત ઉપર 866 નાના મોટા મંદિરો આવેલ છે. અને ગિરનાર પર્વત ઉપર એક ટોચથી બીજી ટોચ પર જવા માટે પથ્થરોના દાદરા અને રસ્તા બનાવવામાં આવેલા છે. અને લોકોની માન્યતા છે કે ગિરનાર પર્વત ઉપર 9990 પગથિયાં આવેલા છે. અને સૌથી પહેલાં આવતું મંદિર ભગવાન ભોળાનાથ છે. અહીંયા ભગવાન શિવનું પૂજા થાય છે અને અહીં નાગા બાવા શિવરાત્રિમાં જોવા મળે છે. અને 4000 પગથિયાથી ઉપર ચઢીને પછી પ્રથમ શિખર પહોંચવામાં માટે 800 પગથિયાં બાકી રહે છે. ક્યારે આવે સપાટ વિસ્તારમાં સુંદર જૈન મંદિર જોવા મળે છે. 112થી 16મી સદીમાં બંધાયેલા મંદિરોના એક જગ્યાએ એવી છે જ્યારે 700 વર્ષના તપ પછી જૈન મંદિરના વારિસમાં તીર્થંકર નયમિના કાળ ધર્મો પામ્યા ત્યાં ક્યારે પછી 2000 પગથિયાં ચઢ્યા પછી અંબાજી માતાજીનું મંદિર આવે છે. તે જગ્યાએ હિન્દુ અંબાજીના દર્શન કરે છે, આવે છે. અને છેલ્લે 2000 પગથિયાં ચઢી પછી દર્શનનો અનુભવ થાય છે. પરંતુ ગિરનાર પર્વત ઉપર ચઢ્યા પછી કુદરતી સુંદરતા જોવા મળે છે. મજા ક્યારે અલગ છે. અને 100 પગથિયાથી નીચે ઉતર્યા એટલે કે બીજા શિખર આવે છે. અને છેલ્લે મહાકાળી માતાજીનું મંદિર આવે છે, જે અઘોરી બાવા તેમને શરીર ઉપર સ્મશાનની ભભૂત લગાડે છે. તમે એ જાણીએ છે કે આશ્ચર્ય થઈ છે, પરંતુ એક જ્વાળામુખી દ્વાર બનેલો પર્વત છે ગિરનાર, જેની ઉપર સંતોનું બેસણા છે. સંતોના સુરાઓને સતીઓની આ પવિત્ર ભૂમિ છે, જેને કણ કણમાં આદિ કવિ નરસિંહ મહેતા, સાહિત્ય કવિઓ અને જગવિખ્યાત ગિરનારના સિંહો પ્રચલિત છે. આ ગિરનારની પરિક્રમા અહીં વર્ષોથી થાય છે, જેને લોકો લીલી પરિક્રમા કહે છે. ગિરનારની પરિક્રમા 36 કિલોમીટર લાંબી હોય છે અને 4 દિવસની હોય છે. આ પરિક્રમા કારતક સુદ અગિયારસના એટલે કે દિવાળી સમયમાં પહોંચે છે. આ પરિક્રમા કેટલાય વર્ષોથી થાય છે તેને પાકી જાણકારી તો નથી, પરંતુ પહેલાના સમયની સાધુ સંતો કરતા હતા. તેની પછી સમય બદલાતો આ પરિક્રમા બીજા લોકો પણ કરવા લાગ્યા, જેમાં ભોજન પ્રસાદ થવા લાગ્યો અને સામાજિક સંસ્થા દ્વારા ક્ષેત્ર પણ ચલાવવા લાગ્યો. ગિરનારમાં પરિક્રમા પ્રચલિત છે. આ પરિક્રમાનું ખાસ એટલે કે માટે વધ્યા જાય છે. અલગ અલગ પ્રાર્થના અને રીત રિવાજ અને પહેરવેશના કારણે લોકોની સંસ્કૃતિ જોવા મોકો મળે છે. તો મિત્રો, આ હતો ગિરનાર પર્વતનો ઇતિહાસ. જો તમારે આ વિડીયો ગમ્યો હોય તો નીચે કોમેન્ટ કરો, તમારા મિત્રોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.